મને જાણવા મળ્યું છે કે સનાતન ધર્મના જે ધર્મગ્રંથો છે એનો ઊંડાણપૂર્વકનો અભ્યાસ તમે ખૂબ રુચિપૂર્વક કરો છો. તો સનાતન ધર્મના જે ધર્મગ્રંથો છે એમાં તમારું સૌથી મનપસંદ પુસ્તક કેવું હોય કે આ સૌથી વધારે ગમે મને, તો એવું કયું પુસ્તક અને એ ગમવા પાછળનું કારણ શું?
મને મૂંઝવણમાં નાખે એવો પ્રશ્ન છે, કારણ કે સનાતન ધર્મ અને સનાતન ધર્મના શાસ્ત્રો, સનાતન ધર્મના સંતો સાકરના નાળિયેર જેવા છે કે સાકરના નાળિયેરમાંથી છાલ પણ કાઢી ન શકાય, એનું કાચલું પણ કાઢી ન શકાય, એનું બધું જ સારું છે.
જી. જી. જી.
જ્યારે હું વાલ્મીકી રામાયણ વાંચ્યું છે, રામચરિત માનસ વાંચ્યું છે, તો વાલ્મીકીજીએ કે તુલસીદાસજીએ ચોપાઈઓ દ્વારા, વાલ્મીકીએ શ્લોકો દ્વારા જેમાં અલગ પ્રકારની કુટુંબ કથાના આધારે જે મૂલ્યો પીરસ્યા છે ખૂબ અદ્ભુત છે.
જી. જી.
મહાભારતનો અભ્યાસ કર્યો છે તો મહાભારતમાં વ્યાસજીએ લાખ શ્લોકોની અંદર વિશ્વના તમામ વિષયો જે આવરી લીધા છે અને મેનેજમેન્ટ જે આવરી લીધું છે, જે હ્યુમન સાયકોલોજી આવરી લીધી છે, એ અતિ અદ્ભુત છે.
હમ. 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 હમ.
એમાં ભગવદ્ ગીતા જ્યારે વાંચીએ, ભગવદ્ ગીતાના સાતસો શ્લોકોનો અનેકવાર પાઠ કરીએ છીએ, એના પર પ્રવચન કરીએ છીએ, મનન કરીએ છીએ, તો ગીતામાં કૃષ્ણ ભગવાન અર્જુનને નિમિત્ત બનાવીને જાણે મારી સાથે જ પ્રત્યક્ષ વાતો કરતા હોય એવી એક અનુભૂતિ આપણને થાય છે.
જી. એવું લાગે. જી.
જ્યારે ભાગવત જેવું શાસ્ત્ર વાંચીએ છીએ, અઢાર પુરાણો વાંચીએ છીએ, તો ધ્રુવનું ચરિત્ર હોય કે પ્રહલાદનું ચરિત્ર હોય, તો દરેક ચરિત્રોમાં એમાં કૃષ્ણ ભગવાનના ચરિત્રોનો દશમ સ્કંદ હોય, તો એમાં જે રસ ભર્યો છે, એમાં જે ભક્તિ ભાવના ભરી છે, તો બેઝિક આપનો જે પ્રશ્ન છે, આમ તો મને સનાતન ધર્મના તમામ શાસ્ત્રો પ્રત્યે એટલો આદર છે.
હમ. જી. હમ. હમ.
મારા ટેબલ ઉપર રામાયણ, વાલ્મીકી રામાયણ, રામચરિત માનસ, શ્રીમદ ભાગવત, ભગવદ્ ગીતા, ઉપનિષદો, આ બધા જ ધર્મગ્રંથો મારી પોતાની લાઇબ્રેરીમાં પણ કે મંદિરની લાઇબ્રેરીમાં મારા પુસ્તકો, મને પુસ્તક ખૂબ ગમે છે, વાંચવા ગમે છે, એમાંથી શીખવા મળે છે.
હમ. હમ. હમ.
તો તમામ ધર્મશાસ્ત્રો પ્રત્યે આદર છે, પણ ઉપનિષદોને ભગવદ્ ગીતા એમાં જે અર્ક સમાયેલો છે, એમાં જે જ્ઞાન સમાયેલું છે, એ બહુ અદ્ભુત રીતે જ્ઞાન સમાયેલું છે.
હમ. હમ. જી.
અને આજે હું થોડુંક એમાં એડ કરી આપીશ કે સનાતન ધર્મના એ જે શાસ્ત્રો છે, તો ભગવાન સ્વામિનારાયણે સનાતન ધર્મના તમામ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો.
જી. જી.
પોતે દસ વર્ષે તો કાશીમાં શાસ્ત્રાર્થમાં વિજેતા થયા હતા અને તમામ શાસ્ત્રોનો સાર કાઢીને ગુટકો પોતાની સાથે રાખતા હતા.
જી. હમ હમ હમ
એમણે અનેકવાર ભાગવતની કથા કરાવડાવી, રામાયણનું પઠન કર્યું, ગીતાજીના શ્લોકો એમણે ટાંક્યા છે, એમણે વેદો ઉપનિષદોના મંત્રો ટાંક્યા છે.
હમ હમ હમ
તો અમારું સૌભાગ્ય એ રહ્યું કે અમે સનાતન ધર્મના શાસ્ત્રો પણ ભણ્યા, એને પણ અનહદ ચાહીએ છીએ, એની પારાયણો કરીએ છીએ.
હમ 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 હમ
હું સ્વામિનારાયણનો સંત હોવા છતાં એક એક મહિના સુધી હું રામાયણ પર કથા કરું છું.
જી.
મને રામ ભગવાનના ગુણો ગાવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. મને કૃષ્ણ ભગવાનના ચરિત્રો ભાગવતના આધારે ભક્તિ કે ભાગવતના આધારે પારિવારિક એકતા સમજાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. મને ગીતામાં મેનેજમેન્ટ, મને ગીતામાં એજ્યુકેશન લાઈફ, ગીતામાં ક્વેશ્ચન આન્સર સ્ટાઇલ, ગીતામાં મેનરિઝમ, ગીતામાં શિષ્યત્વ, ગીતામાં પતિવ્રતા ભાવ, ગીતામાં ડિવોશન, ડેડિકેશન, ડિસિપ્લિન, આ બધા જ વિવિધ વિષયો પર સંશોધન કરવાની પણ બહુ જ મજા આવે છે, આનંદ આવે છે અને બહુ ગૌરવ થાય છે કે વર્ષો પહેલાં, લાખો વર્ષો પહેલાં, સદીઓ પહેલાં આપણી પાસે કેવા પવિત્રતમ ધર્મગ્રંથો છે.
જી. હમ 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 જી. હમ હમ હમ
સ્વામિનારાયણ ભગવાને આ બધા શાસ્ત્રો વાંચ્યા, એનો સાર કાઢીને જ્યારે સ્વામિનારાયણ ભગવાન પરમહંસો સાથે બેસતાને વાર્તાલાપ થતો તો એમાં કોઈક પ્રશ્ન પૂછતું ભગવદ્ ગીતાના આધારે, કોઈક ઉપનિષદના આધારે પૂછતું, કોઈક રામાયણના આધારે પૂછે, કોઈ વાલ્મીકી રામાયણના આધારે પૂછે ને ભગવાન સ્વામિનારાયણે જે ઉત્તરો આપ્યા, તો ભગવાન સ્વામિનારાયણ અને સંતો વચ્ચે જે સંવાદ થયો એમાંથી જે ગ્રંથ બન્યો એનું નામ વચનામૃત છે.
હમ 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 જી. જી.
વચનામૃત, વચનરૂપી અમૃત છે.
હમ જી.
એમાં તમામ ધર્મશાસ્ત્રોનો સાર છે અને ગુજરાતી ભાષામાં છે, હિન્દીમાં પણ છે અને ઇંગ્લિશમાં પણ ટ્રાન્સલેટ થયું છે.
હમ જી.
તો આ સનાતન ધર્મના શાસ્ત્રો તો અદ્ભુત છે જ, પણ એના સાર સ્વરૂપે કદાચ કોઈક વ્યક્તિ મોટા ગ્રંથો ન ઉકેલી શકે, કદાચ એ સંસ્કૃત ઓરિજિનલ ન વાંચી શકે, તો એનો સાર વાંચે તો પણ એ અદ્ભુત ધર્મગ્રંથો છે.
હમ ન શકે. હમ બિલકુલ.
બીજું, અમારા પૂજ્ય ભદ્રેશદાસ સ્વામી છે, જે મહામહોપાધ્યાય છે અને આપે કદાચ સાંભળ્યું હશે કે એમણે ભાષ્ય રચ્યા છે.
જી જી.
તો પ્રસ્થાન ત્રય પર કહેતા એમણે બ્રહ્મસૂત્ર, ઉપનિષદ અને ભગવદ્ ગીતા આ ત્રણ ઉપર ભાષ્ય રચ્યા છે.
હમ હમ
તો આદિગુરુ શંકરાચાર્ય પછી વર્ષો પછી આવા આચાર્ય પરંપરા પછી એવા એક સંત થયા કે જેણે ત્રણે ત્રણ પ્રસ્થાનત્રયીના ત્રણે ત્રણ શાસ્ત્રો પર ભાષ્ય રચ્યા અને વાદ ગ્રંથની પણ રચના કરી.
હમ જી હમ જી
કેવળ મંડનથી, કોઈ ખંડન થઈ, કોઈ ખંડન નહીં, હા, કોઈ પૂર્વ મતનું ખંડન નહીં, કેવળ આપણો જે સિદ્ધાંત છે, અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે, બ્રહ્મ પરબ્રહ્મનો સિદ્ધાંત છે, વેદો ઉપનિષદોથી સમજાવ્યું.
જી મહિમા મંડળ. જી હમ
તો આ ભાષ્ય પણ બહુ અદ્ભુત ધર્મગ્રંથો છે, જેને અત્યારે નેપાળની યુનિવર્સિટીમાં, જેને સાઉથની યુનિવર્સિટીમાં, જેને કાશી બનારસમાં, જેને વોશિંગ્ટન ડીસીમાં, જેને ઓસ્ટ્રેલિયામાં, જેને પેરિસમાં, વિશ્વના અનેક દેશોમાં, અનેક યુનિવર્સિટીમાં, અનેક લાઇબ્રેરીમાં આ ભાષ્યનો અભ્યાસક્રમમાં સ્વીકાર કરવામાં આવ્યો છે.
હમ જી હમ હમ જી જી
તો સનાતન ધર્મના એવા પવિત્ર શાસ્ત્રો, એના ગૂઢ રહસ્યો અને વચનામૃત અને મહંત સ્વામી મહારાજે એક નાનકડો ગ્રંથ રચ્યો છે, સત્સંગ દીક્ષા, ત્રણસો ને પંદર શ્લોકોનો છે અને એમાં પણ બધા જ શાસ્ત્રોના અર્ક સમાયેલા છે, સાર સમાયેલા છે.
હમ જી
એટલે આપના માધ્યમથી હું તો બધાને વિનંતી કરું છું કે આવા આપણા સનાતન ધર્મના શાસ્ત્રો પૌરાણિક હોય, વેદકાલીન હોય કે આધુનિક કોઈક લેખકે લખેલા હોય, પણ એના પર મનન ચિંતન, જેમ કે વિનોબા ભાવે ગીતા પ્રવચનો લખ્યા છે, રામ કિંકરજીએ રામાયણ ઉપર જે અદ્ભુત મનન આપ્યું છે, કે ગાંધીજીએ કોઈક ધર્મશાસ્ત્રો ઉપર લખ્યું હોય, તો આ જેટલા કંઈ ધર્મશાસ્ત્રો ઉપર વિવચનો સારા લખાયા હોય તો એને પણ વાંચવા જોઈએ.
હમ જી જી બિલકુલ. જી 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 જી.
એમાંથી સારું છે એ મારું છે એમ માનીને ગ્રહણ કરવું જોઈએ.